પહોળી છે, હાથ પગ સંકોચાઈ ગયેલા છે.
સંકોચાઈ ગયા છે.
નેત્રોત્સવ વિધિથી લઈને હવે નેત્ર ઉન્મિલન વિધિ બાદ ભગવાનનું આ જે રૂપ છે તે ભક્તોને ભાવ વિભોર કરી દે તેવું છે.
હમ હા, કારણ કે આ સ્વરૂપ જે છે ને એક આનંદ આપનારું છે અને આ આનંદ આપનારું જે સ્વરૂપ જે છે ને તે આપ જીવનની અંદર રહેલી અલગ અલગ પ્રકારની તમામ પ્રકારની જે છે આપણા મનમાં રહેલા જે પ્રશ્નો જે છે, સંશય છે કે જે પીડાઓ છે ને તે આજે શમન કરવાના છે. આજે દરેક નગરજનો, ahmedabadના કર્ણાવતી નગરજનોના આજે મનમાં જે છે કે ઘણા બધા એવા પ્રશ્નો હોય છે. કોઈને શારીરિક પીડા હોય, આર્થિક રીતે હોય, કોઈને માનસિક રીતે, કોઈના કાર્યક્ષેત્રને લઈને હોય કે જોબ હોય, બિઝનેસ હોય, નાનો મોટો વ્યાપાર હોય, ખાસ બાળકોને વિદ્યાભ્યાસને લઈને પણ હોય છે, વૃદ્ધોને પોતાના સ્વાસ્થ્યને લઈને હોય છે, પરિવારને પોતાના પરિવારનો જે છે સંપ હોય છે તેને લઈને હોય છે. તો આ તમામ પ્રકારના જે સંશય જે છે આજે ભગવાન જગન્નાથજી, મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના દર્શનથી જ આજે તમામ પ્રકારની સમસ્યાઓનો આજે અંત આવશે. આજે મન જે છે પ્રસન્નચિત રહેશે, કારણ કે ભગવાનનું જે સ્વરૂપ જે છે જે દેખાઈ રહ્યું છે તે એક પ્રકારે જોવા જઈએ તો બાળ સ્વરૂપ પણ દેખાય છે અને એક અહીંયા પૂર્ણ સ્વરૂપ પણ થાય છે અને એક રીતે જો જોઈએ તો તેમનું જે અર્ધ સ્વરૂપ પણ છે. જેમ કહેવાય છે કે ભગવાન વિશ્વકર્માજી ઇન્દ્ર ઇન્દ્રદ્યુમ્ન જે રાજા હોય છે તેમને કહે છે કે ભાઈ હું આ મૂર્તિ તો બનાવીશ, પરંતુ એકવીસ દિવસની જે છે વય મર્યાદા છે અને આ સમય દરમિયાન હું એક રૂમની અંદર ભગવાનની જે છે અહીંયા એક કાસ્ટમાંથી તેમને એક મૂર્તિનું નિર્માણ કરીશ, પરંતુ જો મને રોકવામાં આવશે, ટોકવામાં આવશે તો હું ત્યાં જે કાર્યને પૂર્ણ એટલે કે છોડીને હું જતો રહીશું. એટલે ભગવાન વિશ્વકર્માજી જે છે તે તે એક અલગ પ્રકારના જે કાસ્ટ હોય છે નીલ, તો એ કાસ્ટ દ્વારા તે મૂર્તિની બનાવવામાં આવે છે.
દીપેનભાઈ, હું આપને અટકાવવા માંગુ છું. સીધી તસવીરો ત્યાંથી આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આપ જોઈ શકો છો, જેઓ પ્રવેશ કરી ચૂક્યા છે અને હવે મુખ્યમંત્રીનો જે કાફલો છે તે પણ પહોંચી ગયો હોવાની જાણકારી અમને પ્રાપ્ત થઈ છે. બસ હવે ટૂંક જ ક્ષણો અને ત્યારબાદ પહિંદ વિધિનો પ્રારંભ. સોનાની સાવરણી વડે રથની આસપાસ શુદ્ધિકરણ કરશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ત્યારબાદ આ ત્રણેય રથ જેમનું પ્રસ્થાન થશે, ચૌદ કિલોમીટરની આ યાત્રાનો પ્રારંભ થશે અને ભગવાન સ્વયં તમારા આંગણે આવશે, તમને દર્શન આપશે. News eighteen Gujarati પર સતત તમને એ તમામ જાણકારીઓ અમે પહોંચાડી રહ્યા છીએ. ત્રણેય રથ આપ જોઈ શકો છો અને ભગવાનની સાથે સાથે ભાઈ બલભદ્ર અને સુભદ્રા, બહેન સુભદ્રા પણ આપ જોઈ શકો છો. આ જે રૂપ છે તે ખરેખર આંખોને સુખ પહોંચાડે, ઠંડક પહોંચાડે તેવું છે. આ જે ઉર્જા છે તે તમને નકારાત્મકતાથી દૂર અને સકારાત્મકતા તરફ આગળ લઈ જશે. મુખ્યમંત્રી હવે ટૂંક જ ક્ષણો બાદ પહિંદ વિધિ કરશે.
સંવાદદાતા ગીતા જોડાઈ ગયા છે અમારી સાથે. ગીતા, અત્યારે કોણ કોણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે?
જી, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો કોન્વો આવવાની તૈયારી છે ને તે પહેલા જ રાજ્ય ગૃહ પ્રધાન હર્ષ સંઘવી અહીંયા પહોંચી ચુક્યા છે. ઓલરેડી સવારે પણ હર્ષ સંઘવી અહીંયા આવ્યા હતા. તે ભગવાનની મંગળા આરતીમાં પણ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ સાથે ભાગ લીધો હતો અને ત્યારબાદ તેઓ અમિત શાહ સાથે રવાના થયા હતા અને ફરી એક વખત તેઓ અહીંયા મંદિર આવી પહોંચ્યા છે. સીએમ આવવાની તૈયારી લઈને તેઓ અહીંયા તે સમય દરમિયાન હાજર રહેવા માંગે છે. સીએમનો કોન્વો આવવાની તૈયારી છે ને પહિંદ વિધિ સીએમના હસ્તે થશે અને ત્યારબાદ સાત કલાકે તમામ જે રથો છે તેને મંદિરમાંથી પ્રસ્થાન કરવામાં આવશે અને પ્રભુ નગરચર્યા નીકળશે. જી.
આભાર ગીતા, જાણકારી આપવા માટે. તો ગૃહ રાજ્યમંત્રી જેઓ મંગળા આરતીમાં પણ ઉપસ્થિત રહ્યા હતા, તેમની સાથે મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ હાજર છે અને હવે ટૂંક જ સમયમાં મુખ્યમંત્રી પણ આવશે અને ત્યારબાદ પહિંદ વિધિ કરશે. મંગળા આરતીમાં ગૃહમંત્રી અમિત શાહે ભાગ લીધો હતો, જેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. પરિવાર સાથે અમિત શાહે ઉપસ્થિતિ નોંધાવી હતી અને મંગળા આરતીનો લાભ લીધો હતો. વર્ષોથી અમિત શાહ જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હતા ત્યારે પણ આ રીતે મંગળા આરતીમાં ભાગ લેતા આવ્યા છે અને આજે પણ એ જ પરંપરાને તેમણે અનુસરી. ટૂંક જ ક્ષણો બાદ મુખ્યમંત્રીના હસ્તે પહિંદ વિધિ થશે. ભક્તો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. પહેલા એવું બનતું હતું, જ્યારે સવારના સમય પણ ભક્તો આવે તો ભગવાનના દર્શન થઈ જતા હતા, પરંતુ અત્યારે ભક્તિ રસમાં ભક્તોનો એટલો વધારો જોવા મળ્યો છે. ભક્તિરસમાં તરબોળ ભક્તો રાત્રિથી જ ભગવાનના દર્શન કરવા માટે પહોંચી જતા હોય છે અને સવારનો હવે સમય થયો છે ત્યારે ભગવાન ક્યારે હવે બહાર નીકળે, પ્રસ્થાન કરે મંદિર પરિસરથી અને નગરચર્યાએ તેમની જે તેમનું જે રૂપ છે તેને જોવા માટે લોકો થનગની રહ્યા છે, તલપાપડ થઈ રહ્યા છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્રા અને બહેન સુભદ્રા ત્રણેયને નિહાળવા માટે લોકો રાહ જોઈ રહ્યા છે અને આજનો આ દિવસ એટલા માટે પણ મહત્વનો, કારણ કે ભગવાનની જે બાળ લીલાઓ હતી તેનાથી પણ લોકો વાકેફ થશે. ફરી એક વખત એ જ ભક્તિરસ હૃદયની અંદર ઝૂમી ઉઠશે. દીપેનભાઈ, આપની પાસે આવીશ. આ ત્રણ જે સ્વરૂપ, ત્રણ ત્રણેય ભાઈ બહેનના સ્વરૂપ, તેને કઈ રીતે આપ પરિભાષિત કરશો, વ્યાખ્યાયિત કરશો ભક્તોની નજરેથી?
ભક્તોની નજરેથી જો કહેવામાં આવે તો ભગવાન જે જગન્નાથજી જે છે તેમના મોટા ભાઈ બલભદ્ર, બલભદ્ર એટલે કે મોટા ભાઈ છે. મોટા ભાઈની જવાબદારી હોય છે કે પોતાના નાનાની જે છે રક્ષા કરવાની, અને માટે જ નગર યાત્રાએ જતા રથને જે પ્રથમ સ્થાન જે છે તે બલભદ્રજીને આપવામાં આવે છે અને માટે જ તેમના રથને પણ તાલ ધ્વજ નામથી પણ આપણે જાણીએ છીએ.
ભક્તોની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો જ્યારે મોટા ભાઈ બલભદ્રના જો તમે દર્શન કરો છો તો તમારી એક માનસિક જે છે તે શાંતિની પ્રાપ્તિ થાય છે. કારણ કે જો જગન્નાથની જે રક્ષા કરતા હોય છે, જો તમે તેમની દર્શન કરો છો તો તમારી તમને પણ એક અલગ પ્રકારની ઉર્જાઓ તમને પ્રાપ્ત થાય છે, તમારું મન પ્રસન્નચિત રહે છે અને તમારા મનમાં રહેલા જે કે સંશયો હોય છે તે દૂર થાય છે. બહેન સુભદ્રાજીના જ્યારે દર્શન કરે છે, તેમના રથના દર્શન કરે છે તો પદ્મધ્વજ નામથી આપણે જાણીએ છીએ અને તેમના દર્શન કરવાથી એક ભક્તોમાં જે છે એ અલગ અલગ પ્રકારની જે છે તે એક સ્મિત હોય છે, એક આનંદ હોય છે અને તે આનંદ જે છે તે શબ્દોમાં નથી વર્ણવી શકતા. કારણ કે બહેન જે છે, બહેનના દર્શન કરીએ છીએ તો એક પ્રકારનો એક આનંદ હોય છે. ઘર પરિવારની અંદર રહેલી નાની મોટી સમસ્યા હોય છે તે દૂર થાય છે અને ઘરમાં એક એકતાની જે ભાવના જે છે તે જાગૃત થાય છે અને માટે જ તેમનું દર્શન કરવું ને એક અનેરો એક મહત્વ છે અને માટે જ આજના દિવસે તો એક શ્રેષ્ઠ દિવસ બને છે. જ્યારે જગન્નાથજી જે ત્રણેય લોકોના નાથ છે, ચૌદ લોકોના જે નાથ છે, તેમની આજે રથયાત્રા અંતિમ જે છે તેમનો રથ રહેવાનો છે અને તેમને અલગ અલગ પ્રકારના રથના નામથી આપણે પણ જાણીએ છીએ. જે જે છે કે નંદીઘોષ છે, ગરુડ ધ્વજ છે, તો અલગ અલગ પ્રકારના નામથી આપણે જાણીએ છીએ અને તેમના દર્શન કરવાથી જન્મો જન્માંતરના પાપોનો નાશ થાય છે. અને જ્યારે ભક્તોની દ્રષ્ટિ વિશે જો વાત કરીએ તો તેમના દ્રષ્ટિકોણથી વાત કરીએ તો આજનો દિવસ એમના માટે અનેરો છે. કારણ કે વારંવાર દર્શન કરવાથી, વારંવાર તેમના લાભ મેળવવાથી પણ એક પ્રકારનો જે સંતોષ હોય છે તે સંતોષ આવતો નથી. જેટલી વાર ભગવાનની સાથે રહીએ તેટલો જ આનંદ કરીએ કે જેમ ગોપીઓ જે છે તે ભગવાન શ્રી કૃષ્ણની સાથે રહેતા હોય છે, રાસલીલા જે છે તે કરતા હોય છે, તોય તોય છતાં તેમનામાં જે છે એક પ્રકારનો જે સંતોષ છે સંતોષ આવતો નથી. જેમ દરેક પ્રકારના જે દેવતાઓ હોય છે તે ગોવાળિયાના સ્વરૂપ લે છે, તેમના સખાના સ્વરૂપ લે છે અને તેમની સાથે રાત દિવસ રહે છે, પરંતુ તેમની જે પ્રેમ જે મળે છે, તે હૂંફ જે મળે છે તે પણ સંતોષ થતી નથી. કારણ કે જેટલું વધારે ભગવાનનો સાથ મળે તેટલા જ જન્મો જન્માંતર જન્માંતરના પાપોનો નષ્ટ થાય છે. કહેવાય છે કે આ ત્રણેય રથના જો દર્શન કરો છો અથવા તેમને રથના દર્શન કર્યાની સાથે જો તમે સેવા કરો છો, તેમાં ભાગ લો છો, તો તમને પુનઃ જન્મ મળતો નથી. મનુષ્ય જન્મના જે બંધનમાંથી તમને મુક્તિ મળે છે અને કાળમાંથી કે જે સમયકાળ જે છે તેમાંથી તમને મુક્તિ મળે છે અને ભગવાન જે જગન્નાથ છે તે વૈકુંઠ ધામની પણ તમને પ્રાપ્તિ થાય છે અને પછી ફરીથી તમારા તમને પુનર્જન્મની પ્રાપ્તિ થતી નથી.
જી દીપેનભાઈ, મંગળા આરતીનો શું મહત્વ છે?
દર વર્ષે આપણે જોતા આવ્યા છીએ કે ભક્તો ઉમટતા હોય છે, વહેલી સવારથી શું મોડી રાતથી જ પહોંચી જતા હોય છે કે તેઓ મંગળા આરતીના દર્શન કરી શકે, કારણ કે એવું કહેવાતું હોય છે કે મંગળા આરતીના દર્શન માત્રથી પાપોનો નાશ થાય છે. ગૃહમંત્રી અમિત શાહ જેઓ દર વર્ષે ભાગ લેતા હોય છે પોતાના પરિવારની સાથે, તો તેનું મહત્વ પણ જણાવજો.
હમ તેનું પણ મહત્વ ખૂબ જ શ્રેષ્ઠ અને ઉત્તમ છે કે જ્યારે ભગવાન રાત્રિકાલ સમય દરમિયાન જ્યારે શયન કરતા હોય છે અને જ્યારે સૂર્ય ઉદય થવાનો હોય છે તે સમયની પહેલાં ભગવાનને જે છે તે જગાડવામાં આવે છે અને ભગવાનની સામે એક શ્લોક કહેવામાં આવે છે કે ઉત્તિષ્ઠ તુષ્ટ ગોવિંદ ઉત્તિષ્ઠ ગરુડધ્વજ ઉત્તિષ્ઠ કમલા કાંત મંગલાય ત્રિલોકનાથ. હે પ્રભુ, તમે જાગૃત થાવ, તમે શયન નિંદ્રામાંથી, યોગ નિંદ્રામાંથી જાગૃત થાવ, અમને દર્શન આપો. ત્યારે ભગવાનની સેવા પૂજા કરવામાં આવે છે અને તે જ સેવા પૂજાને કહેવાય છે મંગલાચરણ. અને મંગલા આરતી એ કરવાથી જ દરેક પ્રકારનું મંગલ થાય છે. અને માટે જ્યારે પરિવાર સાથે ભગવાન જગન્નાથજીને આપણે મંગલા આરતી કરતા હોય છે તો તો તમારા જીવનની અંદર તમામ પ્રકારની સમસ્યાઓનો અંત આવે છે અને ભગવાન જે છે હંમેશા મંગલ કરે છે અને માટે જ તેને મંગલા આરતી પણ કહેવામાં આવે છે. અને આ આરતી કરવાનું પણ એક વિશેષ મહત્વ છે, કારણ કે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના કોઈ પણ મંદિરની અંદર, કોઈ પણ ધામની અંદર જો તમે જશો ને, જેમ કે સોલા ભાગુ વિદ્યાપીઠ હોય કે જગન્નાથપુરી હોય કે શ્રીનાથ દ્વારા હોય કે દ્વારકાધીશના મંદિરની જો વાત કરીએ તો તેનું એક અલગ પ્રકારના શણગાર હોય છે. ત્યાં એક બાળ સ્વરૂપ રાખવામાં આવે છે અને બાળ સ્વરૂપની જેમ ભગવાનની સેવા પૂજા કરવામાં આવે છે અને ભગવાનની મંગલા આરતી કરવામાં આવે છે અને તેથી જ તેનું એક વિશેષ મહત્વ.